નમસ્કાર. આવનારું બે હજાર છવ્વીસનું નવું વર્ષ સિંહ રાશિના લોકો માટે કેવું રહેશે અને કેવા ઉપાયો કરવા જોઈએ તથા કઈ બાબતોની સાવધાની રાખવી તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. સિંહ રાશિના લોકોને ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી અઢી વર્ષની શનિદેવની પનોતી એટલે કે ઢૈયા ચાલી રહી છે અને આ સમયગાળો સિંહ રાશિના લોકો માટે ખૂબ જ સાવધ રહેવાનો છે. શનિદેવ કર્મનું ફળ આપનારા દેવ છે, ન્યાયના દેવતા છે અને કેટલીક કડક સજા પણ તે કરે છે અને આ સમયગાળા દરમિયાન આપણને કર્મનું ફળ આપે છે. સિંહ રાશિના લોકો માટે બે હજાર પચીસનું વર્ષ ખૂબ જ કઠિન રહ્યું હતું અને આ વર્ષમાં તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ આવનારા બે હજાર છવ્વીસના નવા વર્ષમાં તમને કેટલીક અંશે તમારી મુશ્કેલીઓ દૂર થશે અને તમને લાભ થતો જોવા મળશે. જે લોકો વ્યવસાય સાથે સંકળાયેલા છે તેમને વ્યવસાય ક્ષેત્રે જે મુશ્કેલીઓ પડી રહી હતી, જે સમસ્યાઓનો તમે સામનો કરી રહ્યા હતા, જે અટકેલા સોદાઓ હતા, આર્થિક સમસ્યાઓ નડી રહી હતી, નવા વ્યવસાયની શરૂઆતમાં જે વિઘ્નો નડી રહ્યા હતા તેમાં આવનારા સમયમાં તમને કેટલીક અંશે સફળતા પ્રાપ્ત થતી જોવા મળશે. પરંતુ તમારે આળસથી દૂર રહેવું પડશે, ક્રોધ અહંકારનો ત્યાગ કરવો પડશે, તમારી વાણીમાં સુધાર લાવવો પડશે તથા તમે નિષ્ઠાથી, તમારી પ્રામાણિકતાથી વ્યવસાય ક્ષેત્રે કેટલાક બદલાવો કરશો, સમજી વિચારીને દીર્ઘદ્રષ્ટિભર્યા નિર્ણયો લેશો તો ચોક્કસ તમને સફળતા પ્રાપ્ત થતી જોવા મળશે. આવનારા સમયમાં વ્યવસાય ક્ષેત્રેની આર્થિક સમસ્યાઓ તમારી દૂર થશે, તમને આર્થિક સહયોગ પ્રાપ્ત થશે અને તમારા વ્યવસાયમાં પણ તમને ધીમે ધીમે વૃદ્ધિ થતી જોવા મળશે. નવા સોદાઓ થશે, અટકેલા સોદાઓ પૂર્ણ થતા જોવા મળશે. સાથે સાથે વ્યવસાય ક્ષેત્રે તમને મિત્રોનો પણ સહયોગ પ્રાપ્ત થતો જોવા મળશે. જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને કાર્યસ્થળે મુશ્કેલીઓ દૂર થશે, પદ પ્રમોશન પ્રાપ્ત થશે, તમારા શિરે નવી જવાબદારી આવશે, પરંતુ તમારે અહંકારનો ત્યાગ કરવો પડશે, આળસથી દૂર રહેવું પડશે, તમારી વાણીને લીધે વિવાદો ન થાય તેનું ધ્યાન રાખવું પડશે અને તમારા સહકર્મચારીઓ સાથે વિવાદો ન થાય તેનું ખાસ ધ્યાન રાખશો તો આવનારા સમયમાં તમને કાર્યસ્થળે ખૂબ જ સારી સફળતા પ્રાપ્ત થતી જોવા મળશે.
જે લોકો નોકરી માટે, કારકિર્દી માટે સખત પરિશ્રમ કરી રહ્યા છે અને સફળતા મળતી નથી, તેમના માટે આવનારો સમય ખૂબ જ સારો સાબિત થશે. શનિદેવની કૃપાથી તમને યોગ્ય કારકિર્દીની શ્રેષ્ઠ તકો પ્રાપ્ત થશે, મનપસંદગીનું પદ પ્રાપ્ત થશે, તમારી આવકમાં વધારો થશે, તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે, સાથે સાથે તમારા સ્વભાવમાં પણ પરિવર્તન આવશે અને લોકોનો તમને સહયોગ પ્રાપ્ત થતો જોવા મળશે. કારકિર્દીની બાબતમાં સિંહ રાશિના લોકોએ કોઈના પ્રલોભનમાં આવીને નિર્ણય ન લેવો જોઈએ તથા કોઈ પણ નિર્ણય લેતી વખતે પરિવારમાં વડીલોની સલાહ અવશ્ય લેવી જોઈએ. જે લોકો વિદેશ વ્યવસાય માટે, વિદેશ અભ્યાસને લઈને કેટલીક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તેમના માટે આવનારા વર્ષમાં કેટલીક સુવર્ણ તકો પ્રાપ્ત થતી જોવા મળશે. જો તમે વિદેશ અભ્યાસ ક્ષેત્રે પ્રયત્નશીલ હતા પરંતુ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તો આવનારા સમયમાં ચોક્કસ તમને ખૂબ જ સારા પરિણામો પ્રાપ્ત થશે. અને જો તમે વિદેશ વ્યવસાય ક્ષેત્રે સંકળાયેલા છો, ઇમ્પોર્ટ એક્સપોર્ટના વ્યવસાય સાથે કે અન્ય કોઈ વ્યવસાય સાથે સંકળાયેલા છો, તો તમને આવનારા સમયમાં વિદેશથી આકસ્મિક ધનલાભ થઈ શકે છે, નવા સોદાઓ થઈ શકે છે અને તમને શ્રેષ્ઠ તકો પણ પ્રાપ્ત થતી જોવા મળશે. આવનારું વર્ષ સિંહ રાશિના લોકોને પારિવારિક બાબતોમાં ખૂબ જ સારું રહેશે. પરિવારમાં તમે જે અપમાનનો સામનો કરી રહ્યા હતા, પરિવારમાં જે મતભેદો હતા, વડીલો સાથેના મતભેદો, જીવનસાથી સાથેના મતભેદો દૂર થતા જોવા મળશે. સંતાનો સાથે કોઈ વિવાદો છે તો તમારે વાણી ઉપર સંયમ રાખવો જોઈએ. તમારા નવીન કાર્યોમાં તમારા ભાઈ બહેનનો પણ તમને સાથ સહયોગ મળશે તથા પરિવારમાં તમને માન સન્માન મળશે. પારિવારિક જવાબદારીઓ વધશે, સાથે સાથે પરિવારમાં શુભ માંગલિક કાર્યોનું આયોજન થશે. પરિવાર સાથે પ્રવાસનું આયોજન થઈ શકે છે. જે લોકો અવિવાહિત છે તેમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થતી જોવા મળશે અને જે લોકો સંતાન સંબંધિત સમસ્યાથી પરેશાન છે તેમને આવનારા વર્ષમાં શુભ પરિણામ પ્રાપ્ત થશે, પરંતુ તમારે વર્ષના મધ્ય ભાગ સુધી રાહ જોવી પડી શકે છે. જે લોકો લવ લાઈફને લઈને ખૂબ જ ચિંતિત છે, વારંવાર તણાવનો સામનો કરી રહ્યા છો, મતભેદોનો સામનો કરી રહ્યા છો, તો આવનારા સમયમાં તમારી વાણીને લીધે વિવાદો ન વધે તેનું ધ્યાન રાખશો તો ચોક્કસ શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. આવનારું વર્ષ સિંહ રાશિના લોકો માટે સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સતર્ક રહેવાની જરૂર છે. કેટલીક નાની મોટી બીમારીઓ તમને વારંવાર પરેશાન કરી શકે છે અને કોઈ જૂની બીમારી તમને ફરીથી પરેશાન કરી શકે છે, માટે ખાનપાન ઉપર વિશેષ ધ્યાન રાખવું અને નકારાત્મક વિચારોથી દૂર રહેશો, અહંકારથી દૂર રહેશો, ક્રોધથી દૂર રહેશો, ધ્યાન, યોગ, મેડિટેશન કરશો અને નિયમિત સ્વાસ્થ્યની કાળજી રાખશો તો સ્વાસ્થ્યની બાબતમાં આવનારી મુશ્કેલીઓને તમે દૂર કરી શકશો.
જે લોકો ઘણા સમયથી ખૂબ જ મહેનત કરી રહ્યા હતા પરંતુ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારું સાબિત થશે. કોઈ જગ્યાએ તમે રોકાણો કરેલા હતા, તેમાં વૃદ્ધિ જોવા મળતી ન હતી, તો આવનારા સમયમાં તમારા રોકાણોમાં વૃદ્ધિ જોવા મળશે. કોઈ જગ્યાએ નાણાં ફસાયેલા હતા તો તે છૂટા થતા જોવા મળશે. જમીન મકાનના કે કોઈ કોર્ટ કેસના કોઈ વિવાદોમાં તમે ફસાયેલા હતા તો તેમાં પણ તમને શુભ સમાચાર પ્રાપ્ત થતા જોવા મળશે. તથા તમે કોઈ નવી ગાડી, મકાન કે જમીનની ખરીદી કરવા માટે ખૂબ જ પ્રયત્નશીલ હતા, પરંતુ તમારા સપનાઓ પૂર્ણ થઈ રહ્યા ન હતા, તો આવનારા સમયમાં તમારે નવી ગાડી, મકાન કે જમીનની ખરીદીનું સપનું પૂર્ણ થતું જોવા મળશે. સિંહ રાશિના લોકોને આવનારા સમયમાં કર્જની સમસ્યામાં ખૂબ જ રાહત જોવા મળશે અને આર્થિક તંગી દૂર થશે તથા આવકમાં પણ વધારો થતો જોવા મળશે. જો તમે રાજકીય બાબતો સાથે સંકળાયેલા છો તો આવનારું વર્ષ તમારા માટે મધ્યમ પરિણામ આપનારું સાબિત થશે. કોઈ વિવાદને લીધે તમારી મુશ્કેલીઓ વધે નહીં તેનું ધ્યાન રાખવું અને વાણી ઉપર સંયમ રાખવો. તથા સિંહ રાશિના લોકોને ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી અઢી વર્ષની પનોતી ચાલુ થઈ ગઈ છે અને આ સમયગાળા દરમિયાન શનિદેવ તમને કર્મનું ફળ અવશ્ય આપે છે. માટે તમે જેટલા સારા કાર્યો કરશો તેટલું જ તમને શુભ પરિણામ પ્રાપ્ત થશે. સિંહ રાશિના લોકોને અઢી વર્ષની પનોતી ચાલી રહી હોવાથી તમારે તમારા કાર્યને લઈને કોઈના આત્માને હાનિ ન પહોંચે તેનું ધ્યાન રાખવું, તમારા સહકર્મચારીઓને સમયસર વેતન આપવું, કોઈ ગરીબનો તિરસ્કાર ન કરવો અને ખાસ કરીને જુઆ, સટ્ટા જેવી ગેરકાયદેસર બાબતોમાં જો તમે રોકાણ કરશો તો તમને નુકસાનીનો સામનો કરવો પડશે. તથા લોભામણી બાબતોથી દૂર રહેવું અને લોભ લાલચમાં આવીને કોઈની વાતમાં આવીને રોકાણ કરવાથી પણ તમારે નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. સિંહ રાશિના લોકોએ અઢી વર્ષની આ પનોતીના સમયગાળા દરમિયાન ખાસ કરીને હનુમાન ચાલીસાના પાઠ નિયમિત કરવા, શનિવારના દિવસે પીપળના વૃક્ષની નીચે સરસવના તેલનો દીપ કરીને શનિદેવના મંત્રોનો જાપ કરવો તથા હનુમાન ચાલીસાનો પાઠ કરવો તથા શનિવારના દિવસે કાળી વસ્તુનું દાન કરવું, કાળા પશુ પંખીની સેવા કરવી, ગરીબ અનાથ કન્યાઓને અભ્યાસને લગતી બાબતોમાં મદદ કરવી જેવા કાર્યો તથા સૂર્યદેવને નિયમિત જળ અર્પણ કરવું અને કર્જની સમસ્યા દૂર કરવા માટે બુધવારના દિવસે ગાયને ઘાસચારો આપવો જોઈએ. સિંહ રાશિના લોકો અહીં બતાવેલી બાબતોનું ધ્યાન રાખશો અને નિયમિત ઉપાયો કરશો તો ચોક્કસ તમને શુભ પરિણામો પ્રાપ્ત થશે અને આવનારો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થઈ શકે છે.
મિત્રો, વાસ્તુશાસ્ત્ર, સનાતન સંસ્કૃતિની માહિતી, આધ્યાત્મિક માહિતી તથા રાશિફળની બાબતો અમારી ચેનલ ઉપર અવારનવાર વિડીયો દ્વારા મૂકવામાં આવે છે. મિત્રો, તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો અન્ય મિત્રોને આ વિડીયો શેર કરજો, વિડીયોને લાઈક કરજો અને મિત્રો, તમારા એક સબસ્ક્રાઈબથી, એક લાઈકથી અમારા ઉત્સાહમાં વધારો થશે, માટે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.